થાનમાં ભૂમાફિયાઓએ પાડેલા ખાડા એ તંત્ર પૂરશે. કાર્બોસોલ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોમાં રોષ છે. ગુજરાન ચલાવવામાં હાલાકી પડતા રોષ ફેલાયો. ભાજપના ધારાસભ્યની લીઝ ધારકો સાથે બેઠક. લીઝ ધારકો સાથે બેઠક યોજાતા લોકોમાં ચર્ચાઓ પણ તેજ થઈ છે. થાન શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજી રજૂઆત કરવામાં આવી.
થાનગઢ અને મૂળી તાલુકામાં, સાયલા તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીના કારણે કેટલાક ખનીજ સાથે, ટ્રાન્સપોર્ટિંગ સાથે, મજૂરી સાથે સંકળાયેલા લોકોની રોજગારી ઉપર મોટો પ્રશ્ન ઊભો થયો છે. દંડ એ વ્યાજબી પ્રમાણમાં હોય તો દંડ ભરવા પણ લોકો સહમત છે, પરંતુ એ લોકોએ આપઘાત કરવો પડે એવી પરિસ્થિતિ વહીવટી તંત્રએ ઊભી ન કરવી જોઈએ અને સાથે મળીને વહીવટી સરળતા કેવી રીતે ઊભી થાય એ માટેના પ્રયત્નો કરે.
છેલ્લા લગભગ 2 દિવસથી જે ખાણ ખનીજ વિભાગ તરફથી જે ડ્રાઈવ કરવામાં આવી છે, ત્યારે પણ આ લોકોને ક્યાંય જે કાયદેસરની લીજો છે, ખેડૂતોના ખેતરોમાં કૂવા છે, એને નુકસાન કરવાના ક્યાંય પ્રયત્નો થઈ રહ્યા છે. એટલા માટે ગઈકાલે થાન વિસ્તારમાં લોકોની રજૂઆતને લીધે હું બધાને મળવા ગયો હતો, ત્યારે બધા લોકોએ એવી પ્રકારની રજૂઆત કરી કે ભાઈ, અમારી લીજો કાયદેસર છે, અમારા ખેડૂતોના ખેતરમાં અમારા કૂવા છે, ત્યાં પણ અમને નુકસાન કરવાના પ્રયાસો કર્યા છે. એટલે એમની રજૂઆત સાંભળી અને જે એમની સાચી રજૂઆતો છે એ એમને સરકારમાં રજૂઆત કરી અને એને ન્યાય મળે એ પ્રકારના પ્રયાસો કરશે.